મહુવા શહેરમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. મહુવા શહેર અને ગ્રામ્ય પંથકમાં 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે પણ સવારથી કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, જેના કારણે વરસાદનું આગમન થયું હતું. એક કલાકમાં લગભગ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના હાટસમા વિસ્તાર જેવા કે ગાર્ડન રોડ, શાક માર્કેટ, નવા ઝાપા, ખાર ઝાપા સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ છે.
દિવસથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને કહી શકાય કે આગાહીના પગલે ક્યાંક ને ક્યાંક મહુવા પંથક અને ભાવનગર જિલ્લામાં પણ મેઘરાજાએ જોરદાર આગમન કર્યું છે. ત્યારે મહુવાની જો વાત કરવામાં આવે તો તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવા પામ્યો છે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે મહુવા શહેરની, તો અત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે મહુવાનો હાર્દ સમો જેને વિસ્તાર કહેવાય કે ગાંધીબાગ વિસ્તાર છે. આ ગાંધીબાગ વિસ્તારની અંદર અત્યારે ગોઠણસમા પાણી ભરાયા છે. દ્રશ્યોમાં આપણે જોઈ શકીએ છીએ કે એક મહિલા પણ છે તે પણ ચાલી રહ્યા છે. ત્યારે બીજી તરફ ગાડીના ટાયરો પણ ડૂબી ચૂક્યા છે. અને જો વરસાદની વધારે વાત કરવામાં આવે તો તાલુકાના તમામ ડેમ, એટલે કે 3 ડેમ છે, બગડ નદી અને માલણ ડેમ અને રોજકી ડેમ, આ ત્રણેય ડેમો પણ ઓવરફ્લો થઈ ચૂક્યા છે અને નાના મોટા તમામ નદી નાળાઓ જે છે તે પણ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. એટલે એવું પણ કહી શકાય કે વરસાદે જે છે તે મેઘરાજાએ જે મહેર કરી છે તેને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે. પરંતુ એવું પણ કહી શકાય કે વરસાદી પાણી જે શહેરની અંદર ભરાયા છે તેને લઈને પાલિકા પાસે યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા નથી.
પાલિકા પાસે પાણી નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં હોવાનું સામે આવ્યું છે. રાહદારીઓ, શાળાના બાળકો સહિતના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વાહનો અડધા ફૂટ ડૂબી ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તાલુકામાં 3 જળાશયો માલણ, બગડ અને રોજકી ડેમ ઓવરફ્લો થયા છે. Bureau report, Mahuva.